નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના સાકર ગામે પ્રાથમિક શાળા પીએમ શ્રી ગુજરાત શાળા ગુજરાતી શાળામાં શાળા કક્ષાએ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ શાળાના વિદ્યાર્થીઓના હસ્તે રિબિન કાપી અને પ્રદર્શનનું ઉદ્ઘાટન કરી ખુલવા મૂકવામાં આવ્યું હતું. જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કુલ પંચોતેર જેટલી ગણિત વિજ્ઞાન પર્યાવરણ સામાજિક વિજ્ઞાન વિષયની અલગ અલગ કૃતિઓ મૂકવામાં આવી હતી. જેમાં ખાસ કરી અને ટેરેસ ખેતી, હવાનું દબાણ આધારિત કૃતિઓ, જળ ઉર્જા, પ્રકાશ ઉર્જા, પાક રક્ષણ માટેના model, home security system, home theatre, અંધશ્રદ્ધા નિવારણ કાર્યક્રમ, ગાણિતિક મોડેલ, જ્વાળામુખી વિસ્ફોટ, જાદુઈ મેથ્સ જેવા અલગ અલગ મોડેલો પણ મૂકવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભડવાણા ક્લસ્ટરના સીઆરસી બ્રિજેશભાઈ રાવલ સવિશેષ હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાકર ગામના સરપંચ, એસએમસી સભ્યો, ગ્રામજનો, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ સાથે અંદાજિત પાંચસો વ્યક્તિઓ દ્વારા આ પ્રદર્શન નિહાળવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના અંતે શાળાના તમામ વિદ્યાર્થીઓને અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માટે શાળાના આચાર્ય શ્રી બ્રિજરાજસિંહ રાણા દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરણા આપેલ હતી. સાથે શાળા ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક શ્રી હિતેશભાઈ પટેલ દ્વારા સવિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા જાનાભાઈ, વિક્રમસિંહ, મલ્હારભાઈ, વિનોદભાઈ, બાબુભાઈ વગેરે શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. સાથે શાળાના વિદ્યાર્થીઓ જ્યારે પ્રદર્શન કર્યું હતું તે જગ્યાએ વી ફોર વિક્ટરીની નિશાની એ દેખાતા પણ જોવા મળ્યા હતા. ત્યારે તેમના દ્વારા મોટી સંખ્યાની અંદર આ પ્રદર્શનમાં ભાગ લીધો હોય અને શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી કૃતિઓની અંદર ભાગ લીધો હોય, બ્રિજરાજસિંહ રાણા દ્વારા પણ તેઓને ખૂબ જ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.